શિષ્ય છે ને, શિષ્યના પ્રકાર ત્રણ છે. શિષ્ય એક નથી, શિષ્યના પ્રકાર ત્રણ છે. એક પથ્થરની મૂર્તિ હોય, બરોબર ને? એક પથ્થરની મૂર્તિ હોય, એને તમે પાણીમાં નાખો ને તો એ પલળી જાય, પણ એને ભીતરમાં કાંઈ ડાઘ બેહે પલ્લે ભીતરમાં, અને બહાર કાઢો એટલે કોરી કોરી. તો આપણે આ ત્રણ પ્રકારના ભક્તોમાંથી આપણે શેમાં છે એ આપણે નક્કી કરવાનું છે, બરોબર કે નહીં? આપણે શેમાં છે એ આપણે નક્કી કરવાનું છે. તો પથ્થરની મૂર્તિને તમે જળમાં પધરાવો તો પલળી જાય, પણ બહાર કાઢો એટલે કોરી કોરી, અને ભીતરમાં એને કાંઈ થાય નહીં. એક પથ્થરની મૂર્તિ, એક પછી કાપડની મૂર્તિ હોય, કાપડની બનાવેલી, તો એને તમે જળમાં પધરાવો તો એ બહારે પલળી જાય અને અંદરે પલળી જાય, એના ભીતરમાં ઉતરી જાય. પણ પછી બહાર કાઢો ને એટલે પાછી ધીરે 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 પાછી કોરી થઈ જાય. એમ આપણે ભજનમાં આવીએ, આપણને બહારે રંગ લાગી જાય, આપણને અંદરે રંગ લાગી જાય, પણ પાછા જગતમાં જઈએ ને ત્યાં બધું પાછું આપણને ભૂહાઈ જાય. અને ત્રીજી છે ને એ સાકરની પૂતળી, બરોબર, એને તમે પાણીમાં નાખો તો એ માલપા ભળી જાય, ગળી જાય, પછી એને બહાર કાઢવા કોઈ રહેતું નથી. તો આ ત્રણમાંથી આપણે કેવું બનવું એ આપણે નક્કી કરવાનું છે. ગુરુ મહારાજે આપણને બધું હરખું જ આપ્યું. રસ પાયો તો આપણે પ્રશ્ન થાય કે ભાઈ રસ પાયો તો આપણે રસ પીધો ક્યાંથી? આપણે એમ થાય ને રસ આપણે બધા એ રસ પીધો હોય તો આપણે રસ પીધો ક્યાં? આપણે એમ માનીએ છીએ કે આપણે ખાંગડી એક મોઢામાં આપી ત્યાંથી રસ પીધો, બરોબર ને? એ તો એક ઉદાહરણ છે. તો આપણે પીધો ક્યાંથી એ તો આપણે નક્કી થવું જોઈએ ને. તો આપણે બીજું તો કાંઈ નહીં, પણ આપણે એક સાખી હોય ભજનની કડીના આધારે કહેવાય, બરોબર ને? હે શ્રવણે રેડ્યો રે મારા હેઠ રાણો રે, રોજી હેઠ રાણો રે, હજી રે સંતો આ દેહમાં થયો રાણોકાર, હજી રે મારા દેહમાં થયો રે રાણોકાર, પ્યાલો દોજો કોણ પીવે. શ્રવણથી રેડ્યો મારા રુદિયે ઠેરાણો. જે ગુરુજીએ, ગુરુ મહારાજે આપને જે જ્ઞાન આપ્યું ને એ આપણા કાનેથી આપણે સાંભળ્યું છે, બરોબર ને? અને મારા રુદિયામાં ઠેરાણું છે અને પછી મારા દેહમાં રણકાર થયો એમ. તો ગુરુ મહારાજે આપણે શું સમજાવ્યું છે એ આપણે નક્કી કરવાનું છે અને એ પ્રમાણે મારે તમારે હાલવાનું છે. આમાં કોઈ આપણે કહીએ કે ભક્તિ સુરવીર કરે એમ કે ને, ભક્તિ સુરવીરની સાચી એમ કે છે ને, પણ સુરવીરથી ભક્તિ નથી થતી, એમ કાયરથી નથી થતી, બરોબર ને? નકર કે આમાં સુરવીર હોય ને એ ભક્તિ કરી કે એક એવું આપણે ઘણી વાણીમાં આવે છે. પણ સવારામ બાપાએ શું કીધું ખબર છે? સવારામ બાપાએ શું કીધું કે સુરા કાયર નો આમાં કાંઈ ન ચાલે, એ જેના હૃદયમાં હરખન શોક છે, સુરા કાયર નો આમ કાંઈ ન ચાલે, એના હૃદયમાં હરખન શોક છે, મારે કાળને મર જીવા એના ભુવન ફોક છે, મારે કાળને મજીવા.
એને લક્ષ 84,
એને લક્ષ 84 ફોક છે, માટે ભજન ના ભરોસે રેજો. તો ભજન ના ભરોસે રહેજો. તો આપણે ભજન તો આ નાના હતા તેદુનું સાંભળીએ છીએ ને હજી ગાઈએ છીએ ને બધા ગાય છે, તો ભજનના ભરોસે કોના ભરોસે રહેવું? તો ભજન કેવું કોને એ આપણે પ્રશ્ન થાય કે નહીં? કોઈને થાય કે ન થાય? મને થાય ભાઈ. ભજન તો બધા ગાય છે કે નહીં? તો ભજન જે છે ને એ ગાયવા કારોવાનું કે તબલાનું નથી. ભજન છે ને એ મારું તમારું આચરણ છે. ભજન છે ને એક આચરણ છે, એના ભરોસે રહેવાનું છે કે મેં કોઈ દિવસ આચરણ બાર હું ગયો નથી, એટલે આ મારે કોઈ નોબત આવશે નહીં. એટલે આચરણમાં રહેવાનું છે. આપણે કઈ ગુરુ શરણમાં રહેવાનું, પણ ગુરુના આચરણમાં રહેવાનું છે. આ એક વેલાભાઈ છે ને, આ લાડ બધા બેનો ઓલા કીર્તન ગાય ને પછી ભગવાનની મોર એની કીધું, આ તો હું તો રમૂજમાં કહું છું, એવું થયું એ મને ખબર નથી. એટલે બધું માળિયું બેઠી થયો ને એટલે ભગવાનને પગે લાગ્યા. વાતમાંથી વાત કે આપણે ભગવાનને પૂછવું છે કે એ કે અમારે ઘેરે જેટલી દીકરીઓ છે પણ કે આ હોવું કેમ વહીમાં આવ્યું? એટલે ભગવાનને વાસા ફૂટી, ભાઈ વાર્તામાં વાસા થાય, બરોબર? જે ભગવાને હું કીધું એ કે મેં એ કે હો બનાવી જ નહીં, મેં બધી દીકરીઓ જ બનાવ્યું, એ તમે બનાવ્યું ને એ તમને નડે.
તમને નડે કોણ? જે તમે બનાવ્યું ને એ તમને નડે. મેં કે હો બનાવી તો ગુરુ તો ભગવાને એમ કીધું કે નાના એવો નાનો બાળક જન્મ થાય એટલે શું કહેવાય, દીકરી આવી, બરોબર? કોઈ કીધું વહુ આવી તો વહુ તો આપણે બનાવી આપણે ન નડે તો એ કોને નડે? આપણને નડે ને. તો નડતર આપણી ને આપણી છે ને આપણે ભગવાનને કહીએ, આપણે ભગવાનને કહીએ પગે લાગી ગયા નિવેદમાં બધા કહેતા કે ને માતાજી તું ભલું કરીએ, માતાજી તું અમારું ધ્યાન રાખજે, એમ જ કહીએ કે નહીં? માતાજી કે હું તો તમારું ધ્યાન રાખું પણ તું તો તારું રાખ, તારે તારું ધ્યાન રાખવું જોઈએ કે નહીં? આપણે એ આપણું ધ્યાન રાખે તો આપણે કઈ નહીં કરવાનું. તો પોતે પોતાનું ધ્યાન રાખવાનું છે. ધર્મ દેવ તો બધાનું ધ્યાન રાખે જ છે, પણ આપણે આપણું ધ્યાન રાખવાનું છે. ગમે એમ કરો, ગમે એટલું તમે હાલો ઉપવાસ કરો, ગમે એટલું કરો, કાંઈ કરો તો કાંઈ ખાવાનું છે? શરીર માટે 100% હાંસું છે. શરીરના માટે 100% તમે ગમે એટલું કરો એ કરવાનું છે, પણ એમાં મારો ને તમારો ઉદ્ધાર નથી. સાચી સમજણ સદગુરુ સિવાય મળવાની નથી, મળવાની નથી, મળવાની નથી. સદગુરુ સિવાય ઉદ્ધાર નથી. પણ કારે લીલાભાઈ, જ્યારે આ તન મનના સંશય ટળશે અને જ્યારે હું પણાનો આ દાવો મળશે, હું સૌ ને એ દાવો જ્યાં સુધી મટશે નહીં ને ત્યાં સુધી હરી તમને કે મને મળશે નહીં. એક બધા સંતો ભક્તો બેઠા હોય ને એટલે વાતમાંથી વાત નીકળે એટલે અમારે જાનુભાઈ દેખા હોય ને એ પૂછે કે ભગવાન હોય તો દેખાતા કેમ નહીં? દેખાવા જોવે કે નહીં? કોઈ ભગવાનને ભાયા? તો કે નહીં, કોઈ ભાયા નથી. તો દેખાતા કેમ નથી? તો એક ભાઈ છે ને વેલા ભાઈ, એને શું કીધું? એ કે તને તારી ભૂલ દેખાય? એ કે મને મારી ભૂલ થોડી દેખાય. એ કે જો તને તારી ભૂલ દેખાય ને તો ભગવાન દેખાય. તો ગુરુ મહારાજ આપને ભૂલ જ દેખાડી, બીજું કઈ? બસ એ ભૂલ સુધારો તો ભગવાન હામાં છે. બાકી આડો પડદો છે ને એ જ કાઢવાનો છે, બાકી બીજું કઈ કાઢવાનું છે નહીં. અને આ ધીરે ધીરે આ પડદો સત સમાગમમાંથી જેમ જેમ બેસ્યું ને એમ અટકી. હવે છે ને હવે વેલાભાઈને સાંભળવાના છે. આ તો અમે તો ઘડીક 2 મિનિટ બોલી. સદગુરુ મહારાજની જય.